સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. આને તો બધા ઓળખતા જઈશો, સમગ્ર સાથી પરિવારના મોટાઓ. હવે દિવાળી મહિનો નજીક આવી રહ્યો છે, તો ધીમે ધીમે રોટલો ખાવાનું ચાલુ કર્યું છે. પેલો રોટલો ખાવા આખો સાથી પરિવાર. એટલે પોદરાભાઈ દેખાય છે કે નથી દેખાતામાં? હા, દેખાય તો છે. આ પોદરાભાઈ, અશોકભાઈ કાકડિયા, સાથે સાથે ભરતભાઈ કેસવાલા, સુભાષભાઈ, કયા વાલાના પ્રમુખ છો? એગ્રો એસોસિએશનના પ્રમુખ. આમ જરાક બોલો કાંઈક. હા, એમ.
અત્યારે તો ખેતી પ્રધાન થઈ ગયા છે.
ઈ તો મહત્વનું છે, પણ હારે હારે પછી પ્રધાન પ્રમુખ થવું. સાથે સાથે કટલેરી એસોસિએશનના પ્રમુખ હરેશભાઈ અને સામત બાપા. અમે બધાય રોટલાની શુભ શરૂઆત મોટા વહુના રોટલાની. કેવા મોજમાં છે ને, આમ જોઈ લ્યો.
રોટલાનું કીધું.
હા, એમ. એટલે સમગ્ર સાથી પરિવાર છે એ પોરબંદર વિસાવાડા ગામે સામત દાદાની વાડીએ સમગ્ર સાથી પરિવાર સાથે પધાર્યો છે અને આ છે આખું એમનું પરિવાર. ખૂબ સરસ મજાની આગતા સ્વાગતા સાથે ધામા નાખ્યા છે 2 દિવસથી, ગઈકાલ રાતથી, અને હજી અહીંથી ક્યારે રજા લેશું એનું કાંઈ નક્કી થતું નથી.
એનું કઈ નક્કી ઈ મેં અત્યારે મામાને કીધું, જમીન હમણાં પાછો 3 કલાક સુઈ જવું.
આમાં મૂળ એવું છે કે આ બધા આયોજનો સાહેબના અને અશોકભાઈના છે અને ટાર્ગેટ મને કરવામાં આવી છે.
ના, ટાર્ગેટ કાંઈ નહીં, આયોજન અમે સ્વીકાર લીધું હતું.
હતું.
હવે ઈ એમને આરામ આપ્યો છે બેનને. અત્યારે જો ગલગોટા જેવા થઈ ગયા. નકર એ સાંજનું મોઢું જોવો ને અત્યારનું જોવો, તમને આમાંય ખબર પડી જાય. લાઈવમાં જોયા હતા, એમાં કંઈ ઘટવા નથી દીધું. અને હવે નક્કી કર્યું છે, બાટલો ન્યા નથી ચડાવવાનો થતો, પેકેટ આખું લઈને આવી આવવાનું અઠવાડિયું. ત્રણ બાટલામાં જે એક રિકવરી આવે ને એ એકમાં આવી જાય.
અને મૂળ મુદ્દે સાહેબના બાટલા તો
ચાલુ જ રાખવાનું.
એ તો પણ મને ડોક્ટરે કીધું છે કે આ છે જ. જે છે એ સત્ય સ્વીકારવાનું છે.
સરસ, ચલો. સાથે સાથે આપણી બેન તેજલ અને સેજલ ખૂબ સરસ મજાની સંતવાણી કરે છે અને રેગ્યુલર અમરધામ આશ્રમે પણ બીજના આયોજનમાં એમની હાજરી હોય જ છે. તો બે દીકરીઓ સંતવાણીના દોરમાં ખૂબ આગળ વધે એવી મા અમરને પ્રાર્થના કરીએ. સાથે સાથે બે દીકરીઓને ખૂબ સરસ મજાનું સ્ટેજ મળી રહે એવા આપણે બધાએ સાથે મળી પ્રયત્ન કરીએ. તમારા ઘરે કોઈ નાના મોટા પ્રસંગો હોય અને સંતવાણીનું કંઈ પણ આયોજન કરવાનું હોય તો સેજલબેન અને તેજલબેનનો સંપર્ક કરજો. ખૂબ નાની દીકરીઓ છે અને ખૂબ સરસ મજાનું સંતવાણીનો આરાધ છે એ કરે છે. કારણ કે સ્ટેજ ઉપર મોટા મોટા કલાકારોને તો ખૂબ પૈસા દઈને આપણે બોલાવતા હોઈએ, પણ જો નાના કલાકારોને, બાળ કલાકારોને સપોર્ટ મળી રહે તો ઘણા બધા બાળ કલાકારો છે એ આગળ આવે. એટલે એક આનંદ, એક સરસ મજાના મનોરંજન સાથે ગઈકાલે રાત્રે ખૂબ સરસ મજાની સંતવાણી પણ સમગ્ર પરિવારની સાથે બેસી અને આપણે લાભ લીધો. એક હા, અત્યારે એનું ભણતર પણ ચાલુ છે અને સાથે સાથે બે બહેનો જાતે પ્રેક્ટિસ કરીને કર્યું છે, કારણ કે એને ક્લાસીસ પણ ક્યાંય જોઈન નથી કર્યા.
હજી નાની છે, ભણવાનું ચાલુ છે ને સાથે આટલી મહેનત છે.
એટલે આપણે મા અમરને પ્રાર્થના કરીએ, સાથે સાથે આપણા બધાનો એમને સપોર્ટ મળે. તો સજલ, નંબર શું છે બેટા?
9879431648, મારા દાદાનો નંબર છે.
98794 31648.
31 6 48.
સામતભાઈનો સંપર્ક કરજો, કોઈને પણ ભજન, સત્સંગ, સંતવાણી કંઈ પણ આયોજન કરવાની ઈચ્છા હોય તો. નામ છે સેજલબેન કેસવાલા, તેજલબેન કેસવાલા અને ગામ છે પોરબંદરની બાજુમાં વિસાવાડા,
મૂળ દ્વારકા.
મૂળ દ્વાર.
મૂળ દ્વારકા.
Facebook page, Instagram.
અને એમનું ફેસબુક પેજ, ઇન્સ્ટા અને યુટ્યુબ ચેનલ છે સેજલ કેસવાલા ઓફિશિયલ.
કેસવાલા ઓફિસ.
તો સાથી પરિવારને તો કાંઈ વિનંતી કરવાની હોય નહીં, કહેવાનું હોય કે સેજલબેનના પેજને ફોલો કરી લેજો, એની આઈડીને ફોલો કરી લેજો, એની ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને દીકરીઓ ખૂબ આગળ વધે એના માટે વિડીયોને શેર કરી અને સપોર્ટ કરજો. સાથે સાથે રોજ રોજ સરસ મજાની રીલો ભજનની છે એ મૂકે છે, તો સાંભળજો, કારણ કે આપણી અત્યારે જે ધારા છે સત્સંગ, સંસ્કૃતિ, ભજન સેવાની, એ જ્યારે લુપ્ત થતી જતી હોય, ખૂબ આધુનિક સમયમાં જ્યારે આપણે જીવન જીવતા થઈ ગયા છીએ, તો આપણા બાળકોય પણ ક્યાંક આ વારસાને ભૂલે નહીં. એટલે જરૂરી છે કે બાળ કલાકારો જે અત્યારે આગળ આવવા માટે પ્રયત્ન કરે છે, મહેનત કરે છે રાત દિવસ, તો એમને સપોર્ટ કરીએ. બાકી ઓલા ઢીંચક ઢીંચકવાળાને તો તમે લાખો રૂપિયા દઈને બોલાવો છો, હા, એને કાંઈ પ્રમોશનની જરૂર નથી, એને કાંઈ સપોર્ટની જરૂર નથી. એટલે ખરેખર સાચી સંતવાણી, સાચો આરાધ, સાચા ભજન આપણી સંસ્કૃતિમાંથી, આપણા સંસ્કારમાંથી વિખરાય નહીં. અને એને જો સાચવવા હોય તો અત્યારની જે બાળ કલાકારોની જે જાગૃતતા છે એ જ લાવવી ફરજિયાત છે. જે બાળ કલાકારો સરસ મજાનો સંતવાણીનો આરાધ કરે છે એમને સાથ સહકાર આપીએ અને સાથે સાથે એમને વિનંતી કરીએ કે તમને જ્યારે સ્ટેજ મળે ને ત્યારે ઢીંચક ઢીંચક ન કરતા, બરોબર ને? કારણ કે આપણો ઉદ્દેશ્ય એમને આગળ લાવવાનો અને એક જે મૂળ વસ્તુ છે કે ભાઈ જે ભજન, જે સંતવાણી, જે સંસ્કારો જે પરંપરાઓમાં હતા એ આપણે આગળ લઈ જવાના છે. એટલે અમારે ગઈકાલ રાત્રે જ વાત થતી હતી કે ગંગા સતી માના અને પાનબાઈ માના ભજન ગવાતા નથી, વેચાય છે. એ આપણને વેચવા નથી દઈ ગયા, વહેંચવા આપી ગયા છે. ભજન કરવાનું હતું, ભજન વેચવાનું નહોતું. પણ ભજન તો કરોડો રૂપિયાના ભાવમાં વેચાવા માંડ્યું છે, વહેંચાતું નથી. અને આના માટે ખરેખર આપણે જ બધા એ સમજી અને જ્યાં જ્યાં કથાઓ, ભજન, સત્સંગો, ડાયરાઓ થાય છે ત્યાં લાખો રૂપિયા દઈને કલાકારો બોલાવવાની જરૂર નથી. સાથે સાથે એક બાજુ એક સિક્કો ખિસ્સામાંથી પડે તો આપણે 5 વાર પગે લાગીને ખિસ્સા મૂકીએ, એની જગ્યાએ કથાઓમાં, સપ્તાહોમાં, ડાયરાઓમાં બેફામ લક્ષ્મીને ઘોર કરીએ એ અલગ વસ્તુ છે, પણ ઉડાડીને માથે જે કચરીએ છે ને એ અલગ વસ્તુ છે. ઘોર કરવી હોય તો કરાય, પણ લક્ષ્મીને સરસ્વતી ઉપર વરસાવવાની છે. આપણે આ તો આપણે આપણા અહમને ઉડાડીએ છીએ કે હું ખૂબ પૈસાદાર છું. એટલે અમે તો અપીલ કરી શકીએ કે ભાઈ, તમને ઈશ્વરે આવી લક્ષ્મી આપી હોય, આપણે ધનતેરસ નજીક આવી રહી છે, એનું પૂજન કરીએ. કાયમ જ્યારે જ્યારે કોઈ હોમ હવન થતા હોય ત્યારે આપણે લક્ષ્મી પૂજન કરીએ, અને એક બાજુ આપણે જ લક્ષ્મીનું ઉડાડી ઉડાડી પગમાં કચરીને અપમાન કરીએ. એટલે વિનંતી કરી શકીએ, બાકી રોકવું અને રોકાઈ જવું એ આપણા બધાના હાથની વાત છે. શું કેવું સાહેબ?
બરાબર છે.
એટલે ક્યાંય લક્ષ્મીનું અપમાન ન થાય, કારણ કે ઈશ્વરે તમને જે લક્ષ્મી આપી છે એ ક્યાંક તમારા હાથે સારા કાર્યમાં વપરાય, તમારા બાળકોના જીવન, તમારા જીવન, એને જીવન નિર્વાહ માટે અને સારા જીવનને જીવવા માટે આપી છે. એટલે ફરીથી સૌને અપીલ કરું છું કે સમય જ્યારે બદલાઈ રહ્યો છે ત્યારે સમયની સાથે આપણે કંઈક થોડુંક એમાં બદલાઈ અને ફરી પાછા જે કંઈ પણ આપણી પરંપરાઓ છે, જે પણ આપણી સંસ્કૃતિ છે, અને જ્યારે ત્યારે ભજન થતા હતા, અમરમાં ભજન કરતા હતા, દેવીદાસ બાપુ ભજન કરતા હતા, જલારામ બાપા, સીતારામ બાપા, ત્યારે એને ટુકડામાં છે ઈશ્વર મળી ગયા હતા. ત્યારે ભજનમાં ક્યાંય આવા પૈસાઓ છે ને એ ઉડતા નહોતા ને કચરાતા નહોતા. એટલે જે લક્ષ્મીનું આપણે સન્માન કરવાનું છે, જે લક્ષ્મીની પૂજા કરવાની છે, એ લક્ષ્મીનું જાણતા અજાણતા અપમાન ના થાય એનું ધ્યાન રાખવું એ આપણા બધાની જવાબદારી છે. ચલો, હું તો પછી ચાલુ કરીશ તો મારે તો કંઈ અંત આવશે નહીં બોલવાનો, એટલે વ્લોગને અહીંયા વિરામ આપી દઈએ. બધાને ચાચા કરીને જય મા અમર, સીતારામ, સતદેવીદાસ, અમરદેવીદાસ, જય શ્રી કૃષ્ણ, આવજો.